શંભુબા, એ શંભુબા, શંભુ, એ શંભુ, શંભુડા, એ શંભુડા, એની ટાટડી બધા વાપરતો જ નહીં. ઘરે બંધ છે.
વાયકણ શું હું કામ હતું?
એટલે હું કોમ હતી એટલે?
એટલે તાર તો ઘર બંધ કરી તો જ હતું.
એટલે અમુક ભજનમાં જાઉં.
ભજનમાં જાય છે? તારે ઠાઠડો બધે તને બોલતા આવડતું નહીં, ભજનમાં થોક જતો. પણ મર્યાદા આવડતી નહીં કરતી એ બોલતા.
મર્યાદામાં તું રહ, મને જવા દે.
તું નેનો ભાઈ છે, ખબર નહીં પડતી?
શંભુબા, શેમ તમારા ભાઈને બોલ બોલ કરો છો? જેમ તેમ શેમ બોલો છો?
એટલે તારા ભાઈબંધ કોક શીખડાવે કે આમ મૌન મર્યાદા જ નહીં.
સારું શીખવાડ્યું છે ભજન નું, જેવું શીખવાડવાનું છે.
ભજનમાં જવું એ સારું જ છે.
પણ ભજનમાં થોક જતા, પણ મોટાની મર્યાદા હાલતા ખબર પડતી નહીં.
હું પેલા શંભુબા બોલે પણ હું વાપર્યું ના, એટલે પછી શંભુડા ચાલુ કર્યું.
પણ ઘરમાં હોય તો આપણે કોક.
પણ તમારે જો બોલતા આવડે તમે કે તારી ઠાઠડી બધું છે.
પણ હું વાપરે ના તો પછી હું કહેવાનું?
પણ હું તો એનો મોટો ભાઈ છું, બોલાય મારે, એ ના બોલાય.
ના, એવું ના હોય.
તે આવતા હોય છે ને પાડો પાડો ચાલુ કર્યું.
ને એનો મોટો મન ના રાખવું પડે, તાવે જ કહેતા હતા ને હમણાં.
મારે ખાટલો પાથરી દેજે.
સારું જા.
જવા દે ભાવ.
કોઈ કોમ તો કરતા નહીં ઘેર પા.
તું આ તો આખા હું નેના મોટાની પેલું એ રાખું છું ના કે શંભુડાને તો હમણાં મમડા મમડા વેરાઈ જાય, ખબર છે? પણ આ તો મોટો છે એટલે ના બોલાય.
ના, મોટો ના બોલાયો અમે.
ન કઈ બોલે જ પછી આપણે ઘરમાં ના પેવા દીબા. આ તો આખા હું છું ને એટલે શંભુને જીવી. નકા જો મજૂરી હું કરું છું, એ તો ઘેર બે બે રોધવાનું જીવન.
ના, એ વાત તો હાચી.
અને યન તો જો મોઢા ઉપર મોસ બે હોય ને તો એ ઉડાડવાની તાકાત નહીં ને મજૂરી તું કરીએ રે.
ના, હાચી વાત તમારી. ઓ, અમે મુસો એવાન મજૂરી જતા જ નહીં જોઈએ.
સોય મજૂરી નહીં કરતા, ખાલી રોધવાનું યન, લુગડો ધોવાનો યન મારો.
ના, એ વાત તો તમારી હાચી. કેમ કે શંભુ મામા ભલે વાર નહીં અને તમારા ભાભી માં કોઈ ભલે વાર નહીં જો.
એ તો ખિસકોલી જેવી છે ભાભી તો. જો મજૂરી કરું ના ને તો અંદર પહેવાય ના દેવી છે.
ચાલે.
શંભુનું વહુ.
શંભુનો અમને જ લોબો ગોગળો આલ્યો છે તમારા પાસે વહુનો.
અને
બીજું કોઈ તો આવડતું જ નહીં. શેમ્પુ વધી વધી નહીં ખવડાવતો એવન.
હવ, અને મન તો આટલું આટલું હાલે છે. અને
ખોટું કમાઈ કમાઈને આલો તાણી.
પણ શું કરવાનું, આપણું બૈરું ના હોય એટલે.
ના, એ વાત સાચી.
પરમ, આપણે બેસે ને મારું કોક દુઃખ હોય ને તો હું ઘેર કહું ને તો કે દારૂડિયો, હું બીજાને કહું તો કે દારૂડિયો, પણ હું તને કહું ને તો કોઈ ના, તું એ દારૂડિયો ને હું એ દારૂડિયો. આપણા દુઃખની વાતો તો તને ને મને જ ખબર છે.
ખબર જ છે તને.
તોડો હડો તને વાત ઉપર.
લે આય તો.
આ તો કોક હાથમાં આવી જાય ને તો જોડી પાડીએ હાલે.
મારવા શું કોકના આજે થાય ને.
એટલે પેલા સલાવાનું ભૂલી ગયો પાછો.
તો એ ભૂલી ગયો છે બધી વખત. તો એ સર આ તો નહીં ને તે આપણો મારવા જઈએ છે ને તે આપણો માર પરસ પાછી. તો એ સર આય ને એટલે મારી આજ માર તો નહીં ખાલી. કડક છે કડક.
લે પણ આ દારૂ આને કહેવાય લે. આ બધા આ ઇંગ્લિશ ને વિદેશી ને ગુજરાતી ને એ બધા દારૂ ના કહેવાય, દારૂ આને કહેવાય. ખબર પડી તને?
દેશી દારૂ
દારૂ આને કહેવાય.
બ્રાન્ડેડ કહેવાય, બ્રાન્ડેડ.
મવડો
કેમ ફેંકી દીધી?
બીજું કાઢ કે
બીજું શોધ દે.
હું યાર તું એ ગુંટી ગુંટી ભાગમાં આવ્યું. પરમ, તને લાગે છે એવું હાથમાં સીડીઓ હેડતું હોય એવું?
હા જય ભા.
તારે કોકને મારવો પડે.
ઓથેમ બધા ખેતરમાં જોઈ છે કે યુવાન મારીએ.
હા,
ઓકામ બધા ઊભા જ રહી.
સારું હેડ, આપણો વાયકણ જ બે
ઓકાના જાય, ચિંતા ના કરો.
વાયકણ થઈને જ જાય કે બીજા શું જાય?
બીજે તો રસ્તો જ નહીં.
નીકળવા દેવો ને ઝાપી નાખીએ, મમરા ભરી નાખીએ બરોબર ના ઈવો નહીં.
ધપાસ બરાબર ના. ગોબા ઉબા મમરા મમરા બધું ભરી દે.
એક જ ધીમા આમ ઓમ કરી નાખ, ગોબો પાડી નાખે.
દીવો ના મેલાય, લાફો મેલવાના ખોટું.
એટલે હમણાં હું જોબેડું લઈને પડી જાઉં ને તો ટોટિયા ના અમારે વળી જાઉં કઈ.
હું તલવાર લાવું ને તો પગ બગ કપાઈ જાય ફોટ.
અલ્યા, તલવારની શું વાત કરો? તલવાર અમે ઉપાડીને હેકતા તારી તલવારની વાત કરો.
એ બે બે કાલ બે જોડતો તો લગનમાં.
અલે એ તો તણે તું વાતો ભૂલી જવાનું એ બધું.
વાતો નહીં, સાચી વાત. જયબા, બધું તો ઠીક, પણ પેલો હાલ બાઈક વાળો ગયો એમ તો આપણે મારે જ ના.
અલ્યા, વાતો મને વાતો ભૂલી ગયા. આમ બીજો આવે ને તો એક જ દીબકો બોપાડી નાખી.
હાર ને બે જણા આવી તો બે ત્રણ જણા.
મારવાના તું બીવાય છે?
ના, બીવાતો જ નહીં.
અલ્યા, દરબાર થઈને બીવાવાનું?
દરબાર કદી બીવો જ ના.
બીક કન લાગે, રોક ન લાગે.
દરબાર ના નહીં. બે ત્રણ તો ઠીક જયબા, પણ 10-15 આવી જાય તો?
અલ્યા, 10-15 હું લાયા વળી? 10-15 આવે તો આપણો માર ખાઈ લેવાની મહુ વળી. હા, ખોટા વેમમાં રહેવાનું જ નહીં.
એ માર ના પર આપણે
તું માર તો પડતી.
આપણે માર ખાઈએ ને રાય માર ખાય. આપણા ગોબા ઉપડે જ હોય કઈ આનો ગોબા ઉપડી જાય.
આવું ને એટલે કોઈના એક દીબક ગોબોસ પાડવો છે ને પછી મમરા ભરવાના.
મમરા આટલા જ નહીં આપણે ઘેર.
એ તો ઓટોમેટિક ભરાઈ જાય.
નકર ઘેર નહીં લાય આપણે મમરા.
એક લાફો.
અખા ઓટલી પીન પડી રહું અને લોકોની માર ખાવી એના કરતા બે ભજન ગાવા હાડો.
સાચી વાત છે અરુણભા. અને ભજન ગાવાથી આપણા હિન્દુ ધર્મમાં મહિમા વધે અને આપણો નહીં જોઈને કાલ પબ્લિક શીખશે.
એ તો સાચું.
બે માણસો શીખશે.
ભજન ગાવા એમ મગજ શાંત થઈ જાય.
મગજ શાંત રહી જાય અને સારું ભજન ગાવું, ભગવાનનું નામ લેવું તો સારું.
વાત સાચી છે.
કાલે આપણો જેવો કોઈક શીખવું જોવો, આમ બે માણસો કો આમ શીખે ને તો સારું એમ.
આપણે મોડું નહીં થઈ ગયું?
મોડું તો થઈ ગયું છે લગભગ, ભજન સાલ થઈ ગયું. ફોન આવ્યો તો.
જયબા, બે મુર્ગા છે.
ઓલે આવું.
કૂદો હતા. એ.
એટલે મને કેમ ધકેલું મેં?
પેલા હું છે પણ તમારે કેમ પકડ્યા મન?
અલે તું કોણ છું લે? સોનો છું લે? હું ડોન થવા જોઈશ, ડોન થવા જોઈશ.
એટલે આખા આ છે ઓળખતા નહીં.
અલે તું દાદાગીરી કરું છું?
હું તો નહીં ઓળખતો.
હમ? દાદાગીરી કરે છે?
પણ સમ મારે મન એ એવું બગાડી તમારું.
અલે દાદાગીરી કરું છું હજી તો.
તો દાદાગીરી કરી.
હા.
પણ જયભા, મેં એ તમારું શું બગાડ્યું? હું તો ભજનમાં જ હતો તો સીધે સીધે ના હોય એટલે પગે પડી જાઉં.
અલે આ ઇલાકાના તારે ડોન બનવાનો છો? આ ઇલાકાનો મોટો કિંગ હું છું. આ વાય આયા આયા રસ્તે આવતા ના ન કે આમ હમરા ભરાઈ જાય પા.
એ આખા હેડજે હોયથી વળીએ.
કોને કામ કરો.
નીકળવાનું કરો નકર.
જીવતા આવી તો કાલે ભજન કરશું.
તાન અને માર કોઈ નહીં ખાવ્યો.
માર નહીં ખાવી, લાફો તો મેરે મનતો તો હે.
મને પેલા એ જબર મેલ્યો પડ્યો મેં આય.
મને અરે ઓળખતા નહીં ને હવારે અમન.
હવારે તો કૂટતે બી હું ઘેર જઈ.
હવ.
હવારે તો બોન આવશે કે.
તાર ભાઈ ના કહેતો ને પાછું કાય તો હે કે માર ખાઈને આયા કે.
એ તો ના કે, વાત જ નહીં કરવાની.
ઓ પાછું ને કુડાવશે કે લ્યો જતા ભજનમાં. અને તાર ભાઈ ના લે ને જીભ નહીં હારી હો.
એ તો એવું જ બોલવાનું જ નહીં એવું છે.
જો પરમ જોઈને તું એ નાહી જા કે એવા માર્યા છે, એવા માર્યા છે ને. ખોફ છે આપણો ખોફ.
બી હોય નહીં છે, બી હોય જ નહીં છે. હેડો આપતા આપણા ઘેર જઈએ.
આપણો ખોફ છે લે ખોફ.
હા, મારું GJ2 હા.